પારડી શાકભાજી માર્કેટ સ્થિત ફ્લેટમાં આવી ચડેલા ઘુવડનું કરાયું રેસ્ક્યુ. જીવદયા ગ્રુપે ઘુવડને રાત્રિના સમયે જંગલ વિસ્તારમાં કરાયું મુક્ત. પારડી શાકભાજી માર્કેટ સ્થિત એક બિલ્ડિંગ ખાતે અતિ દુર્લભ એવું ઘુવડ આવી પહોંચ્યું હતું, જે સાબિર કોમ્પ્લેક્સના ત્રીજા માળે ફ્લેટમાં ઘૂસી જતા પરિવારજનો ઘરમાં ઘુવડ જોઈ અચરજમાં આવી ગયા હતા. તો બીજી તરફ ઘુવડ અંગે ઘણી બધી અંધશ્રદ્ધાઓ ફેલાયેલી છે, ત્યારે આ અંધશ્રદ્ધાને અવગણીને આ ઘુવડને કોઈ પણ જાતનું નુકસાન પહોંચે તે પહેલાં આમિરભાઈએ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને ફોન કર્યો હતો અને જેને પગલે ગ્રુપના સભ્ય યાસીન મુલતાની અને ઋષિ ઠાકુર ઘટના સ્થળે પહોંચી અતિ દુર્લભ એવું ઘુવડનું રેસ્ક્યુ કર્યું હતું અને જે બાદ વન વિભાગને જાણ કરી રાત્રિના સમયે સુરક્ષિત એવા જંગલ વિસ્તારમાં ઘુવડને જીવદયા ગ્રુપે મુક્ત કર્યું હતું.
એન્ટ્રી આપવાનો છે.
હું પેલો
અંદર ઉપર છે.
ઉજાણું બહુ નહીં દેખાય.
તો તને એવું લાગે ઉજળું ઉડે.
ત્યાંથી અંદરથી છોડવા પડે જગ્યાએ. આ લાઈટ પડે ને તેને દેખાતું જ નહીં હોય.
ચાલો જાની નીચે, તે બાજુ અંધારામ ચાલો જાની.
આજ રોજ શાકભાજી માર્કેટ નબીરા કોમ્પ્લેક્સમાં અચાનક એક ઘરમાં આ લોકોને ઘુવડ દેખાયો. આ ઘુવડ જે છે તે અચાનક એ લોકોના રૂમમાં આવી ગયું. ક્યારે આવ્યું તે બી એ લોકોને નથી ખબર. અચાનક આવી ગયું એટલે જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરી અને અહીંયા આવીને જોયું તો એક મોટું ખાસું મોટું ઘુવડ છે. હવે એ બીમાર છે ને આવી ગયું છે ખબર નથી પડતી, આવી ગયું છે. હવે એમને સારી રીતે રેસ્ક્યુ કર્યું છે. એમને ફોરેસ્ટ ખાતામાં અમે સારી રીતે જમા કરીને એવું લાગે તો રાતના એમને છોડી મૂકશું.
અમારે ત્યાં 6:30 કલાકે સવારે આંખ ખુલી અમારી, તો મારી ભાભીને ઉલ્લુ દેખાયું. ઉલ્લુ દેખાયું તો મને કીધું અમારા ઘેરમાં એમ તેમ રૂમમાં ભરાવા લાગ્યો, તો અમે યાસીનભાઈને કોન્ટેક્ટ કર્યો. યાસીનભાઈ તરત આવ્યા અને એને રેસ્ક્યુ કર્યું.